टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. બગદાણા ધામ કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે. ભજન, ભોજન અને ભક્તિનો અહીં અનોખો મહિમા છે, પરંતુ આજકાલ આ ધામ ચારે બાજુ ચર્ચાનું કેન્દ્ર બનેલું છે. બગદાણા ધામના વિવાદમાં હવે ફાયર બ્રાન્ડ ધારાસભ્ય હીરા સોલંકીની એન્ટ્રી થઈ છે. કોળી સમાજની વિશાળ જનમેદની વચ્ચે હીરા સોલંકીએ હોસ્પિટલમાં પીડિત સાથે મુલાકાત કરી. કોળી સમાજ ઉપર અન્યાય ક્યારેય સહન કરવામાં નહીં આવે. હજુ તો હીરા સોલંકી પીઆઈની બદલીની માંગ કરે છે, ત્યાં જ થોડા સમય પછી પીઆઈની બદલીના પણ સમાચાર આવે છે. એક સમુદાય અને એક ધારાસભ્યની શક્તિ કેટલી હોય ત્યાં ઘટના ઉપરથી પુરવાર થાય છે. પરંતુ આખો વિવાદ ક્યાંથી શરૂ થયો અને કેમ છેક આટલે સુધી પહોંચ્યો તેની હકીકત અમે તમને આજે વિસ્તારથી બતાવીશું. ભાવનગરના મહુવા તાલુકાના વતની માયાભાઈ આહિરનો ચોવીસમી ડિસેમ્બરે મુંબઈના કાંદીવલીમાં મોટો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ દરમિયાન તેમણે એક વ્યક્તિને બગદાણા ધામના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સંબોધ્યા હતા અને તેને લઈને જ આખો વિવાદ છેડાયો. હકીકતમાં બગદાણા ધામમાં કોઈ જ મેનેજિંગ ટ્રસ્ટી નથી, જેથી બગદાણા ધામના સેવક નવનીતભાઈ બાલધિયાએ માયાભાઈ આહિરને ફોન કર્યો. નવનીતભાઈએ માયાભાઈને જાણ કરી કે બગદાણા ધામ ટ્રસ્ટમાં દરેક વ્યક્તિ ટ્રસ્ટી છે, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હાલ કોઈ છે જ નહીં. જેથી માયાભાઈને પોતાની ભૂલ સમજાઈ અને આ ભૂલ એક મોટા વર્ગને અસર કરતી હોવાના કારણે તેમને વિડીયો શેર કરીને માફી પણ માંગી.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદીવલીમાં ચોવીસ ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો. એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું. જય શ્યારામ, બાપા સીતારામ.
માયાભાઈએ બાપા સીતારામ કીધું એટલે વિવાદ પતી જવો જોઈતો હતો, પણ નવનીતભાઈનું કહેવું છે કે તેમણે માયાભાઈને માફી માંગવા માટે કોઈ વાત કરી ન હતી, તેમણે તો ફક્ત જાણ જ કરી હતી. નવનીતભાઈના જણાવ્યા પ્રમાણે બીજા દિવસે માયાભાઈના દીકરા જયરાજ આહિરનો તેમના પર ફોન આવે છે. ત્યારબાદ શું થયું તે નવનીતભાઈ પાસેથી જ પહેલા સાંભળો.
પછી બીજા દિવસે એના એમના દીકરાનો જયરાજભાઈનો ફોન આવ્યો મારામાં કે તું ક્યાં છો ને તને મળવાનું છે. તો મેં કીધું હું બગદાણા છું, આશ્રમે છું, ગમે ત્યારે આવો ત્યારે મળશું. પછી પાછો મારા એક બીજા મિત્ર છે રામભાઈ વાળા કરી, તો એમને મળ્યા એ, એટલે એમ એમનામાં ફોન આવ્યો કે ભાઈ આ કોણ છે ને શું છે. તો રામભાઈ કીધું કે જાયભાઈ છે, એવું કાંઈ છે નહીં, એનું બધું મને બોલાવ્યો, વાતચીત કરી, તો એવું કાંઈ હતું નહીં. પછી આ લોકો રાતે આવ્યા છે ને મારું ટ્રેક્ટર ઊભું રાખ્યું, ટ્રેક્ટર ઊભું રાખી અને ટ્રેક્ટરમાંથી છાવી કાઢી ગયા. મારા છોકરાનો ફોન આવ્યો કે પપ્પા કોઈ આપણા ટ્રેક્ટરમાંથી છાવી કાઢીને ટ્રેક્ટર ઊભું રાખીને અહીંથી વયા ગયા છે. તો હું ત્યાં ગયો તો પછી ગાડી પાછળ એ ગાડી લઈને હતા, વેરના ગાડી હતી અને એની પાછળ હું ગયો તો પછી એ એ લોકોએ ગાડી આગળ આગળ જવા દીધી. તો પછી પાછળ મારી પાછળ ગાડી આવી, ગાડી આવીને કે તું કેમ અમારી રેકી કરે છે? તો એમાંથી ચાર જણા ઉતરી ખાલી એટલું બોલી અને ધોકાના પાઇપે પાઇપે મને મારી મારીને હાથે પગે બધે ઈજા કરી છે. પછી થોડી વારથી કે બીજી સ્વીપ ગાડી આવી તો એમાંથી ચાર જણા ઉતર્યા, તો એ લોકોએ ધોકા પાઇપ કાઢી અને મને બધી જગ્યાએ માર્યો છે.
અઠ્યાવીસમી ડિસેમ્બરે રાત્રે બનેલી આ સમગ્ર ઘટના બાદ નવનીતભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી. નવનીતભાઈનું કહેવું છે કે તેમના બે મોબાઈલ અને બાઇક તોડી નાખવામાં આવ્યા. તેમણે યોગ્ય તપાસ કરીને ન્યાય અપાવવાની માંગ કરી છે. સાથે જ આ પ્રકરણમાં મોટા માથાઓની સંડોવણી હોવાની પણ તેમણે આશંકા વ્યક્ત કરી. તો બીજી તરફ પોલીસની તપાસમાં એવી હકીકત સામે આવી કે આ હુમલો બુટલેગર નાજુના માણસોએ કરાવ્યો હતો. નવનીતભાઈ બુટલેગર નાજુની બાતમી આપતા હોવાની દાજ રાખીને આ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલો કરનારા આઠમાંથી બે પોલીસે બે આરોપીઓની ધરપકડ પણ કરી હતી.
આ નાજુભાઈને લાવી તેનું નિવેદન લેતા તેની પૂછપરછ કરતા જણાય આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ હોય અને અવારનવાર લોકલ પોલીસ તેમજ એલસીબીને આ જે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા છે તેઓ દ્વારા નાજુભાઈની બાતમી આપવામાં આવતી હોય છે અને આ બાતમીના આધારે લોકલ પોલીસ તેમજ તેમજ એલસીબી દ્વારા આ જે નાજુભાઈ છે તેના ઉપર ગુના દાખલ કરવામાં આવેલ હોય છે. અને આ વસ્તુની રંજ રાખી, આ વસ્તુને મગજમાં રાખી અને એનો બદલો લેવા માટે થઈ આ નાજુભાઈ તેમજ તેમના સાત મિત્રો દ્વારા જે તે સમયે ષડયંત્ર રચી અને નવનીતભાઈને વરના ગાડીમાં બેસી નવનીતભાઈને બોલાવી અને તેમના ઉપર માર મારી અને તેમને ઈજા પહોંચાડવામાં આવેલ છે.
જોકે પોલીસના આ નિવેદનથી કોળી સમાજને સંતોષ થતો નથી. કોળી સમાજમાં ભારે રોષ ફેલાય છે, જેને પગલે કોળી સમાજના આગેવાનોએ એકઠા થઈને મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું અને ઘટનામાં તટસ્થ તપાસ કરીને આરોપીને સજા મળે તેવી માંગ કરવામાં આવી. મામલો વધુ ગરમાતા આ પ્રકરણમાં રાજુલાના ધારાસભ્ય અને કોળી સમાજના મસીહા હીરા સોલંકી મેદાને આવ્યા. હીરાભાઈ સોલંકી હનુમંત હોસ્પિટલમાં નવનીતભાઈ બાલધિયાના ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા. આ દરમિયાન તેમણે તેમના મોટા ભા પુરુષોત્તમ સોલંકીને ફોન કર્યો અને પીડિત નવનીતભાઈ સાથે વાતચીત પણ કરાવી. હીરાભાઈનો અંદાજ એ જ હતો, તેવર પણ એ જ હતા અને તેમાંય સમાજની વિશાળ જનમેદની હતી. આ જનમેદનીને સંબોધતા તેમણે હુંકાર કર્યો કે હું એટલા માટે મહુવા આવ્યો છું કે ભવિષ્યમાં કોઈ કોળીનો ચાળો ન કરે, કોળી સમાજ ઉપર અન્યાય સહન નહીં થાય.
સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી, એક વાત ધ્યાનમાં રાખજો મિત્રો. જે ચબરબંધીઓ હશે ને એને સજા અપાવવાની થાય છે મિત્રો. હું એટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ કોળીનો ચાળો ન કરે ને એવું કરીને જવાનું છે મિત્રો. બહુ કોળી સમાજે સહન કર્યું છે, એક વાત સમજજો. ગુજરાતભરમાં કોળી જેટલા છે એટલાને વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયાના મારફતે હું કહેવા માંગુ છું મિત્રો, એક વાત સમજજો તમે બધા, કોળી સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય. સોમવારે તમને મારા હારે આવવાનું છે. અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે, સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું, આપ સાંભળો એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરજો.
એક તરફ હીરા સોલંકીએ પીઆઈની બદલીની જાહેરમાં માગણી કરી અને બીજી તરફ થોડા જ સમયમાં પીઆઈની બદલીનો ઓર્ડર પણ છૂટ્યો. હીરા સોલંકીની ચીમકી બાદ તરત જ પીઆઈ પીવી ડાંગરની બદલી કરી દેવામાં આવી. આ બધાની વચ્ચે પોલીસે આ કેસમાં પકડેલા આઠ આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, જેમાં મુખ્ય સૂત્રધાર નાજુ કામડિયા, રાજુ ભમ્મર, આતુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાળિયા, ભાવેશ શેલાણા, પંકજ મેર, વીરુ શેરડા સહિત તમામ આરોપીઓની પોલીસે તાંટિયા તોડ સર્વિસ કરી, જે આ દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. જો કે આખી ઘટનામાં જે આરોપીઓ પકડાયા છે તેમણે જ હુમલો કર્યો હતો કે પછી ફરિયાદીના આક્ષેપ પ્રમાણે માયાભાઈ આહિરના દીકરા દ્વારા હુમલો કરાવાયો હતો, આ બાબતે આગામી સમયમાં શું ખુલાસા થશે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. પણ ઘટનાક્રમમાં કેટલાક વીડિયો પણ વાયરલ થયા, કેટલીક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ, જેની સત્યતા ન હોવાના કારણે અમે એક જવાબદાર મીડિયા માધ્યમ હોવાના કારણે આપના સુધી એ ઓડિયો ક્લિપ પહોંચાડી નથી રહ્યા, કારણ કે તેનું કોઈ તથ્ય કે સત્ય અમને દેખાતું ન હોવાથી એ વિડીયો અમે તમારા સમક્ષ લઈને નથી આવ્યા અથવા તો ઓડિયો ક્લિપ જે હતી એ પણ અમે બતાવી નથી. આખી આ ઘટનાની અંદર જે સત્ય હતું, જે આખી ઘટના હતી એ અમે તમને સીધી રીતે બતાવવાનો પ્રયત્ન કર્યો હતો.